શ્રી ઓગડ વિદ્યા મંદિર થરામા ઘી પ્રગતિ બેંકનો સુવર્ણ જયંતિ સમારોહ યોજાયો. ઓગડ તાલુકાના મુખ્ય મથક થરા ખાતે આવેલ શ્રી ઓગડ વિદ્યા મંદિરના પ્રાર્થના હોલમાં the Pragati bank થરાનો સુવર્ણ જયંતિ સમારોહની ભવ્ય ઉજવણી કરાઈ. The પ્રગતિ બેંકના પચાસ વર્ષ પૂર્વે ચોરાણું સભાસદ દ્વારા રોપેલ બીજ આજે પાંચ હજાર ત્રેપન સભાસદ ધરાવતી વિશાળ વટવૃક્ષ બની. આજે એકાવનમાં સુવર્ણ જયંતિ વર્ષમાં તેના તેજસ્વી પ્રકાશ પુંજ સાથે પ્રગતિના સોપાન સર કરી રહી છે. ત્યારે આ સુવર્ણ જયંતિ વર્ષની ઉજવણી પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ જાનકીદાસજી બાપુ ભાણ સાહેબની જગ્યા કમીજલાની પાવન નિશ્રામાં the Gujarat Urban Cooperative Banks Federation અમદાવાદના ચેરમેન જ્યોતિન્દ્ર મહેતા મામાના અધ્યક્ષસ્થાને ઉદ્ઘાટક the Gujarat Urban Cooperative Banks Federation મહેસાણાના ચેરમેન કાંતિભાઈ પટેલ, મુખ્ય મહેમાન કીર્તિસિંહ વાઘેલા, કેસી પટેલ, અતિથિ વિશેષ ડાયાભાઈ પિલિયાતર, અણદાભાઈ પટેલ, ઈશ્વરભાઈ પટેલ, પૃથ્વીરાજસિંહ વાઘેલા, ધીરજભાઈ શાહ, શિવરામભાઈ પટેલ, પ્રગતિ બેંકના પૂર્વ chairman Chinubhai Shah, chairman Naishadbhai Shah, vice chairman Pravinbhai Shah, managing director Vipulkumar Thakkar, Shaileshbhai Shah Vadwala સહિત મહેમાનોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. મેનેજર હરિઓમભાઈ સોનીએ શાબ્દિક શબ્દો દ્વારા મહેમાનોને આવકારી મહેમાનોનો પરિચય આપી બેંકના કર્મચારીએ ફુલહાર પહેરાવી, શાલ ઓઢાડી મહેમાનોનું સ્વાગત કર્યું. પ્રજાપતિ સમાજના અણદાભાઈ, ઉમેશભાઈ, કાંતિભાઈ, ગાંડાભાઈ, પત્રકાર નટુભાઈ તેમજ હાજર મહેમાનોએ પણ ચીનુભાઈ અને નૈસદભાઈનું સન્માન કર્યું. ઉપસ્થિત મહાનુભાવે પ્રાસંગિક પ્રવચન કર્યું. કાર્યક્રમનું સંચાલન હરિઓમભાઈ સોનીએ, સ્ટેજ સંચાલન રોશનીબેન હસન કાણોદરવાળાએ કર્યું હતું. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.
બેંક વિશે આજે અમે સુવર્ણ જયંતિ મહોત્સવનું આયોજન કરેલ હતું, જે અમે સારી રીતે પાર પાડ્યું છે. બેંક જ્યારે એક બીજ સ્વરૂપે આપણે આ બીજ બીજ સ્વરૂપે રોપણ થયેલું હતું, જે આજે પ્રગતિ બેંક વટવૃક્ષ બની ગઈ છે, જે થરા શહેરમાં અત્યારે થરા બજારની વચ્ચે છે, જે દરેક વેપારી મિત્રો, નાના માણસો, દરેક માણસોને અવિરત સેવા આપી રહી છે. તેમને જે બી જરૂરિયાત બેન્કિંગ લેવલની હોય છે તે અમારા કર્મચારીઓ એમની પૂર્ણ નિષ્ઠાથી એ પૂરી કરે છે અને દરેક લોકોનું કામ અમારી બેંકમાં થઈ જાય છે. અત્યારે આ પ્રોગ્રામ અમે કર્યો તેમાં તમામ ફાળો અમારા કર્મચારીઓનો છે, જેમને અવિરત સેવા રાત દિવસ રાત દિવસ એ લોકોએ સેવા કરીને આ ભવ્ય આયોજન કર્યું છે અને તેને પાર પાડ્યું છે. અને આપ તમામ લોકોનો બી આભાર અને તમે બી અમને સારો સાથ સહકાર આપ્યો છે.
હવે સર, અત્યારે આ બેંકનું કેટલા સભાસદ છે, કેટલું ભંડોળ છે અને તમે વધુમાં વધુ અને ઓછામાં ઓછી સામાન્ય માણસ પણ કેટલી લોન આપી રહ્યા છો અને વિકાસકીય કામો?
અમારી જોડે હાલની તારીખે ડિપોઝિટ છે ઓગણસિત્તેર કરોડ રૂપિયા અને એની સામે અમારું છત્રીસ કરોડનું ધિરાણ છે. હાલની તારીખમાં અમારે પાંચ હજાર ને ત્રેપન સભાસદો છે, સાતસો એકત્રીસ અમારા નોમિનલ સભાસદો છે. અમે ઓછામાં ઓછા લાખ રૂપિયાના વ્યાજના લાખ રૂપિયાની લોન નાના માણસોને આપીએ છીએ અને વધુમાં વધુ એના રિટર્ન પ્રમાણે, જે પ્રમાણેનું અમે રિટર્ન જોઈને પછી એમને ધિરાણ પૂરું પાડીએ છીએ.
Thank you, thank you.